ભાવનગર જિલ્લા પંચાયતના અંદાજપત્રમાં વિપક્ષે ધડબડાટી બોલાવી. જો કે અંદાજપત્ર સહિત જુદા જુદા દસ ઠરાવોને આ બેઠકમાં મંજૂરી આપવામાં આવી. ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી જાહેર થવાની છે, આથી આચારસંહિતા લાગુ પડે તે પહેલા ભાવનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભાની તેરમી ખાસ બેઠક આજ રોજ સવારે સાડા અગિયાર કલાકે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં પાણી, ટ્રેક્ટર સહાય અને અન્ય પ્રશ્નો બાબતે વિપક્ષે આ બેઠકમાં તડાપીટ બોલાવી હતી. વિપક્ષી સભ્યોએ લોકોના કામ થતા ન હોય, ગ્રામજનો તેમના ઘરે આવી દેકારો કરી રહ્યા છે તેમ સભામાં જણાવ્યું હતું. જિલ્લા પંચાયત ઓફિસમાં આ લોકોના કામની ફાઇલો ટલ્લે ચડે છે અને કામની મંજૂરી મળતી નથી તેમ જણાવતા જિલ્લા વિકાસ અધિકારીએ જિલ્લા પંચાયત ઓફિસના દરેક વિભાગને આ અંગે સૂચના આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા પંચાયતના સામાન્ય અંદાજપત્ર, સ્વભંડોળ, સરકારી દેવા વિભાગનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર તથા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ અંદાજપત્ર મંજૂર કરવા નિર્ણય કરવામાં આવ્યો હતો.
લાવો ને ટીકી, આગળ ખબર પડે તમને તે.
પ્રયત્ન કરવાની આપણે સૂચના છે.
આ ઓલા ટ્રેક્ટર નું શું થયું?
ટ્રેક્ટર માટે
તો અને કે તમારી પાસે હાથથી થોડું લઈ જવાનું તો દેતા નથી શા માટે તમે?
એ હરજીભાઈ, એ હરજી દાદા,
હું મારા વિસ્તારની જ વાત કરું, તમારા વિસ્તારની વાત નથી કરતો. સમજી લેજો, મારા જ વિસ્તારની.
એ સભ્યશ્રી હરજીભાઈ,
તમારા કામો હજી અડધા બાકી નથી થયા, તમને નથી આપ્યા જવાબ. હું તમારું માને? નો અધિકારી હાજર હોય, નો તમારા કર્મચારી હાજર હોય, કરવાનું હું અહીંયા?
અમારા કુટુંબે તો તમે ઉજળા છો, અમારા કુટુંબે.
હા,
સત્તા તમારા હિતની વાત તો તમારથી થાય નહીં.
હરજીભાઈ સાંભળો.
સત્તા ખર્ચા મોદીનો પ્રચાર કરવાનો બંધ અરે આચાર સંહિતાની બીક લાગીને તો કેટલા કાર્યક્રમો કરવા મળ્યા સરકારી ખર્ચે?
પ્રમુખશ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, ઉપસ્થિત તમામ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ,
શા માટે કરો સરકારી ખર્ચે? એમ તમારા મેં તેવડ્યો તો કરો ને તમારા ઓલા સમજ્યા?
કર્મચારીશ્રીઓ તથા તમામ પત્રકાર મિત્રો, તમામનો આભાર માની સામાન્ય સભાની કાર્યવાહી પૂર્ણ જાહેર કરી.
વિરોધ તો પચાસ વર્ષ દેશને પાછો ધકેલી દીધો તમારા શાસને, તમારા શાસને પચાસ વર્ષ દેશ પાછળ ગયો.
બાપા રામ, સીતારામ, જય હનુમાન મહારાજ કી.
ઈ તો હારો ભગવાન તો તમારા દેશના તમારા ભગવાન તો.
આપની રજૂઆત ધ્યાને લીધી છે અને આપણે સાચું અને સારું જ કામ કરવું છે.
બજેટ બેઠકમાં બોલાવેલ હતી, જે બજેટ બેઠકની અંદર ટોટલ પંદરસો ને છવ્વીસ કરોડના પંદરસો છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની સામે અગિયારસો ને દસ કરોડના ખર્ચની જોગવાઈ કરવામાં આવેલી છે અને ચારસો ને સોળ કરોડની પૂર્ણાંક રહેશે.
વિપક્ષે પ્રશ્નમાં પૂછ્યા હતા, જેમાં પાણીની સમસ્યાને લઈને વાત કરવામાં આવી હતી, શું હતી વાત?
તો અમે અહીં જે જિલ્લા પંચાયતની બજેટ રજૂ કરીએ છીએ, આખા જિલ્લાને, આ સમગ્ર જિલ્લાને આવરીને લેતા હોઈએ છીએ. સમગ્ર જિલ્લાના ચાલીસ અમારા સદસ્યશ્રીઓને ધ્યાને રાખી અને બજેટ અને નાણાં પછીનું જોગવાઈનું આયોજન કરતા હોઈએ છીએ. કોઈ ચોક્કસ વિસ્તારને આવરીને અમે કરીએ એ તો બીજા વિસ્તારને અન્યાય થતો હોય, એટલે અમે તમામ સદસ્યશ્રીઓની માગણીને માન્ય માન આપી અને આયોજન કરતા હોઈએ છીએ.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે અમુક મુદ્દાઓ હતા, વિપક્ષ દ્વારા જે પ્રકારે હોબાળો કરવામાં આવ્યો છે, શું કહેશો?
સાહેબ, હાલના અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે બિનદાગ છબી ધરાવે છે, ખૂબ જ સારી કામગીરી થઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક વિપક્ષ એ છાંટા ઉડાડવાનું કામ કરતી હોય છે. ખરેખર એવો કોઈ મુદ્દો હતો નહીં કે જે પ્રજાલક્ષી હોય, માત્ર વિરોધ પક્ષની એની જે ભૂમિકા હોય એ રૂપે એ ખોટા પ્રશ્નો ઉઠાવતા હતા. બાકી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની અમારી સરકાર ખૂબ જ સારું કામ કરી રહી છે અને હાલમાં જિલ્લા પંચાયતમાં પણ ખૂબ જ સારી જોગવાઈ થઈ રહી છે. જેમાં હું તમને કહું તો આના આવનારા આ બજેટના સારા ફળ આ જિલ્લાને મળવાના મળવાના છે. ત્યારે અમે આરોગ્યને પણ ધ્યાને લીધું છે, શિક્ષણને પણ ધ્યાને લીધું છે, વિવિધ ક્ષેત્રોને તમામને આવરી અને આ બજેટ બનાવવામાં આવ્યું છે.
ઓકે.